નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરતમાં મહાશિવરાત્રિના પાવન અવસર પર કાપોદ્રા સ્થિત કર્મનાથ મહાદેવ મંદિરે ભક્તિનો મહામેળો જામ્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ કર્મનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સવારના છ વાગ્યા સુધીમાં જ એક લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભગવાન શિવના દર્શન કરી પ્રસાદી ગ્રહણ કરી હતી. મંદિર પરિસરમાં બમ બમ ભોલેના જયઘોષ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજા અર્ચના, અભિષેક અને પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે હજારો લીટર ભાંગ તથા પ્રસાદની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. કર્મનાથ મહાદેવ મંદિર છેલ્લા પચીસ વર્ષથી મહાશિવરાત્રિના દિવસે વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, જ્યાં દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભક્તોએ શ્રદ્ધાભેર દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. મંદિર ટ્રસ્ટીઓ તથા કર્મનાથ મહાદેવના સેવકો વહેલી સવારથી જ સેવા કાર્યમાં સતત કાર્યરત રહ્યા હતા.
સૂચન એવું છે કે તમે જોઈ રહ્યા છો, આમ જનતા અને આમ ગુજરાતવાસીઓ બધા પણ જુઓ કે કેટલું પબ્લિક છે. હવે અમારી તકલીફ એ છે કે અંદર આવવા માટે એન્ટ્રી માટે રસ્તો નથી. સરકારને વારંવાર રજૂઆત કરી છતાં કોઈ સરકાર આમાં ધ્યાન આપતું નથી. અમને બીક એ છે કે ભવિષ્યની અંદર બહુ પબ્લિક આવવાનું હોવાથી ક્યારેક કોઈ અનિચ્છનીય ઘટના બને તો સરકારશ્રીને અમને વ્યવસ્થા, અમે પાછળના ભાગમાં જે ગોડાઉન છે એ ભાડાપટે અમને આપે અથવા વેચાતો આપે, તો જેથી કરી પાર્કિંગની વ્યવસ્થા થાય અને પબ્લિકનો ધસારો છે એ જોતા જગ્યા મોટી થાય. આ બાજુ એક બાજુ તાપી છે, એક બાજુ વરાછા રોડ છે. હવે જગ્યા ખાલી આ વેરહાઉસિંગની જ છે, બાકી કોઈ જગ્યા નથી. તો અમને ભાડાપટે આપે સરકાર નિવેદન છે, અથવા તો વેચાતી આપે, જે અનુકૂળ આવે એ પ્રમાણે અમને આપે એવી અમારી રજૂઆત છે.
યોગેશ ચંદુભાઈ રામોલિયા.
આજે શિવરાત્રી શિવરાત્રી નિમિત્તે શું નવું છે?
આજે જે મહાદેવના ભક્તો જે દર્શન કરવા આવે એને અમને પહેલા મહાદેવને ભાંગ ચડાવી અને પછી એનો પ્રસાદ બનાવી સવારે દસ વાગ્યાથી લગાવી અને રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી અમે પ્રસાદ આપીએ છીએ હરેક મહાદેવના ભક્તોને.
કેટલા લીટર ભાંગ બનાવવામાં આવે?
હજારો લીટર આજે ભાંગ બની જશે.
કેટલા વાગ્યા સુધી ભાંગ વિતરણ ચાલુ?
રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી, સવારે નવ વાગ્યાથી લગાવી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી ભાંગનું વિતરણ ચાલુ.